દવાનું લઈને આવેલી આવે છે ગાડીમાં ઉતરીને હોઈ જાવ ને તો નાથી સો વાગે આવે પછી મને
કાંઈ લેવા નથી.
રાકેશભાઈ ખોટું બોલે છે, મને રમાડે છે, ઓલી ફેરે રમાડી ગયા થા.
હાસી હાસું બોલું કૈલાસબેન,
હવે મેં વિશ્વાસ કરવાનું મેં દીધું. સબૂત ગોવા.
એટલા માટે એટલા માટે હું હાસે હાસે લેવો છું. જોજે તું તારે તો જો તું ખાલી હમણાં ખાલી બટાટા ભૂંગળા ખાઈ લો દે તો થોડોક ટાઈમ થશે તને ગીફ્ટ આપું. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? I hope કે તમે બધા મજામાં હશે. તો એક ઓવર નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે શું કહેવાય કે આજે કૈલાસબેન ઘરે નથી મિત્રો, એટલે કે વાડીએ ગયા છે. અને તમને ખબર છે કે હું પહેલાં બે દી પહેલાં બગદાણા ગયો હતો, બગદાણા ગયો હતો ખબર છે ને? અને એના પહેલાં આપણે એક પ્રેન્કનો વીડિયો બનાવ્યો હતો. તો કૈલાસબેનને લાગી ગયું ખોટું, કેમ કે એને બગદાણા લઈ જવાના હતા પણ એ આવ્યા નહીં કે મને નથી આવવું, કેમ કે એના પહેલાં આપણે પ્રેન્કનો વીડિયો બનાવ્યો ને તો એને ખોટું લાગી ગયું જુનાગઢ લઈ જવાનો, તો બગદાણા તો એ આવ્યા નહીં. તો મિત્રો બગદાણાથી એના માટે હું એક વસ્તુ લાવ્યો હતો ગિફ્ટ માટે, મતલબ છોકરીઓનું જ છે. તો આપણે તો કંઈ એમાં ઇન્ટરેસ્ટ નથી, મતલબ કે એના માટે હું પર્સનલ ગિફ્ટ લાવ્યો છે અને એ અત્યારે પેકિંગ કરી અને એને દેવાની છે. અત્યારે વાડીએ ગઈ છે એટલે મિત્રો આપણે એને હજી ખબર નથી કે હું એના માટે લાવ્યો છું. ને હમણાં જામતું નથી કેમ કે પ્રેન્ક કરી નાખ્યું ને એટલે એ વિચારે છે કે આની સાથે હું શું પ્રેન્ક કરું. રેડી? તો બન તો આપણે હવે આગળ મળીએ.
એમાં શું વાંધો, બધા બે તો હું કાંઈ કાંઈ મૂકી દઉં.
તો દોસ્તો હું આવ્યો છું મારા વાડીએ, કેમ કે અત્યારે મારા મમ્મીના મમ્મી માટે કંઈ ખાવાનું ન હોય તો એનો હાથ દુખે એટલે હું અહીંયા ટિફિન લઈને આવ્યો છું. હલો ટિફિન, તમારા માટે ટિફિન લાવ્યો, મામા નથી.
આગળ ફોન કીને આવ્યો જો તો આમાં
કોણ?
દવાનું લઈને આવેલી આવે છે ગાડીમાં ઉતરીને.
દોસ્તો આ કૈલાસબેન માટે હું બગદાણાથી ગિફ્ટ લાવ્યો હતો અને અત્યારે હજી કૈલાસબેન તો આવ્યા નથી એટલે કા મમ્મી કૈલાસબેન માટે હું ગિફ્ટ લાવ્યો હતો.
હે કેમ તું ગીફ લાવ્યો?
બગદાણા ગયો હતો ને તો એ ઓલો પ્રેન્કનો વીડિયો બનાવ્યો હતો ને આપણે મા દીકરાએ, તેનું ખોટું લાગી ગયું.
હમ હા હા, તે તું બે દિવસ લાવ્યો તો મને દેખાડ્યું નહીં.
નહીં કોઈને નથી દેખાડ્યું. તો હાલો તો હવે આપણે ગિફ્ટ પેલા પેક કરી હાડી લાવ્યો છે
હું લાવ્યો? હાડી લાવ્યો? કેટલાની?
બસો રૂપિયા
બસો ની હાડી આવે તને.
બગદાણા મેરામાંથી લઈ લીધી. વરસાદ રહી ગયો છે દોસ્તો, તો હવે શું કહેવાય કે હવે હું ના આવું મિત્રો, કેમ કે હવે કૈલાસબેનને હજુ ગિફ્ટ નથી આપી, આવા કપડામાં ગિફ્ટ આપી સારા ન લાગીએ એટલે હું ના આવું. ના આવીને પછી મળીએ આપણે, ત્યાં સુધી બન્યા રહેજો. તો દોસ્તો હું મારા મમ્મીને લઈને જાઉં છું અત્યારે વારા થ્રુ, કેમ કે હું થઈ ગયો છું ત્યાર અત્યારે નાહી લીધો અને કૈલાસબેન તો અહીંયા જો, કૈલાસબેન માટે હું શું લાવ્યો છું મિત્રો, ગિફ્ટ લાવ્યો છું. હજી દીધી નથી તો આવીને પછી આપણે દેશું સાંજે, કેમ કે હજી પાયલબેન નથી એટલે પાછા ફોન કોણ પકડે, એટલે ગિફ્ટ દેવી તો મજા આવે ને થોડુંક આમ બે હાથેથી દેતા હોય તો. તો હાલો માં જાવું ને, મોડું થઈ ગયું?
મમ્મી મારે મોડું છું. હા, કેટલું મોડું થઈ ગયું.
કેટલા વાગી ગયા? સાડા ચાર વાગે આવી ગયા એમ ને? તો હાલો તો જાવું ને.
હા, જાઓ ચાલો.
તો ચાલો મિત્રો હું મારા મમ્મીને મેં લઈને આવું. કૈલાસબેન હાલો બાય બાય.
તો દોસ્તો, હું આવી ગયો છું ઘરે. અત્યારે જોઈ રહ્યા છો, અત્યારે બટેટા ભૂંગળા લાવ્યો છું કૈલાસબેન માટે અને મારા માટે. સમજતા નહીં કે આ ગિફ્ટ છે, આ ગિફ્ટ નથી, આ નાસ્તો છે મિત્રો. અને ગિફ્ટ તો એના માટે સાડી લાવ્યો છે બસો વાળી, એને ખબર નથી. તો કૈલાસબેનને આપણે બટેટા ભૂંગળા લાવ્યા છે, મતલબ ગિફ્ટ તો બીજી અલગ જ છે, કૈલાસબેન માટે ગિફ્ટ દેવાની છે. કૈલાસબેનને ખબર નહીં હોય તો અત્યારે આપણે કહી દઈએ કે મિત્રો, કૈલાસબેન માટે હું ગિફ્ટ લાવ્યો છું. કૈલાસબેન
હું માનું જ નહીં.
હાસુ હાસુ માનું નહીં નહીં હાસુ હાસુ. બટેટા ભૂંગળા નહીં, એ તો નાસ્તો છે. ગિફ્ટ બીજી બગદાણાથી લાવ્યો છે. તો જોજે આજે હમણાં તું ફ્રી થઈ જા પછી હું તને આપીશ ગિફ્ટ.
રૂપિયાની ચોકલેટ આપી દે ને લાડ કહેવાય, ગીફ્ટ હું લાવતો.
તો તો તું ખુશ થઈ જ જા. હા, કાંઈ નાનું એવું વસ્તુ થોડું કહેવાય તારા માટે, તને રૂપિયાથી ખુશ થઈ જતી હોય તો તારા માટે મોટી જબર વસ્તુ લાવ્યો છું. તો હું પેલા નાસ્તો કરી લઉં. હાલો, બટેટા ભૂંગળા.
રાકેશભાઈ ખોટું બોલે છે, મને રમાડે છે, ઓલી ફેરે રમાડી જતા.
હાસી હાસું બોલું કૈલાસબેન,
હવે મેં વિશ્વાસ કરવાનું મેં કીધું. સબૂત ગવા,
એટલા માટે એટલા માટે હું હાસે હાસે લાવ્યો છું. જોજે તું તારે તો જો તું ખાલી હમણાં ખાલી બટાટા ભૂંગળા ખાઈ લો દે તો થોડોક ટાઈમ થશે તને ગિફ્ટ આપું પાકું.
કોર્ટ ગવા માંગે, હું સબૂત સિવાય હું વિશ્વાસ નથી કરતી.
જોઈ લે તું હમણાં જોજે. દાડીએથી આવી જશે મિત્રો, જોઈ લો. હવે તો ફેસ દેખાડી દીધો, હવે તો આમ રાખો
મારો નથી ફેસ.
સારું નથી. કૈલાસબેન શું કરે છે?
ચાલો સંતરું ખાવા દોસ્તો, સંતરા ખાવા અત્યારે વરસાદના છે ને, આનાથી તાકાત મળે. એટલે હું ખાટું ભલે લાગે બાપા, ખાવું પડે, વિટામિન સી મળે આમાં.
તાકાત ન મળે બાપા, એનાથી ખાટું લાગે. તો પાયલબેન મિત્રોને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો કહીજો. એ હું લાઈક કરો ને સબસ્ક્રાઈબ અનલાઈક કરો.
સારો લાગે તો.
સારું. તો દોસ્તો, વરસાદ આવે છે અને હું મારા મમ્મીને લઈને જલ્દી જલ્દી આવી ગયો. તો કૈલાસબેનને હવે આપણે ગિફ્ટ આપી દઈએ. તો કૈલાસબેનને કઈ હાડી છે માં હું લાવ્યો એ? તો દોસ્તો, આ આપણે હાડી છે અને કૈલાસબેનને આ ગિફ્ટ લાવ્યો હતો હું, જોઈ લો આ કલરની છે. અને કૈલાસબેનને જે ગિફ્ટ કીધું નથી કે આપણે આ હાડી લાવ્યો છે ત્યારે એને એને ખોટું લાગે છે, મતલબ કે હું આ ખોટું બોલું એમ લાગે છે. તો મારા મમ્મીને મેલીને આવી અને કૈલાસબેનને આ ગિફ્ટ આપણે આપીએ. તો પહેલાં કૈલાસબેન કઈ પછી મળ્યા ગિફ્ટ અત્યારે અહીં મેં કીધું ઘડી. કૈલાસબેન
બોલો ભાઈ,
કેમ છે, મજામાં ને?
મજામાં તો હું. આ વરસાદ કેટલો કવરાવે છે, કઈ હરખો વરસાદ
તો હું તારા માટે ગિફ્ટ લાવ્યો છું, એ અત્યારે આપું છું.
વિડીયો બનાવતો બનાવીને ગીફ્ટ ગીફ્ટ હવાનો ગીફ્ટ. ઓલી ઓલા દિવસે મને કે આ જુનાગઢ જવાનું છે તે દી રમાડી ગયો ગિફ્ટની વાહે. હું થોડી કે તમારા,
અરે યાર, હું હાસુ બોલું યાર, આ ક્યારે માનશે વાત?
મને કોઈ પર વિશ્વાસ આવતો જ નથી. સબૂત ને ગવા.
તો હાલો, તો હું ગિફ્ટ લઈને આવું. હાલે લઈને આવું, જો તું હાલ આ વીપ તો ખાલી વીપ.
હાલે હાલે
હું છે
ગિફ્ટ છે આમ જો ને ફેરે.
ભાઈ બાબા લેવો
કેમ મને ખબર હતી લાવ્યો ને
મારા લેવો તાર બાય હાટું
નહીં તારા હાટો.
ફોટો બોલવા
હા છે કેમ છે દોસ્તો? તો કૈલાસબેન હવે પહેરીને મિત્રોને દેખાડો. હવે પણ હવે હાસુ લાગી ગયું ને? હવે તો વ્લોગમાં આવીશું ને કન્ટિન્યુ.
નહીં હાડી મસ્ત
કેટલા વારી છે એમ તો પીસ?
જેટલા વાળી હોય મારે હું આપણા હાડીથી મતલબ.
તો મિત્રો તમને હું કહી દઉં કે બસો વાળી હાડી નથી મિત્રો, હું સાતસો ની લાવ્યો છું. કેમ કે છે ને તમને ખાલી ખાલી ખોટો ભાવ આપ્યો હતો, પણ રિયલ ભાવ હજાર રૂપિયાને કીધું હતું, પણ મેં સાતસોમાં લાવ્યો છું આ હાડી.
નાની જો હાડી મારી હાડી જો મારું ગીફ્ટ જો જો તારા હાટું કાઈ નહીં.
પાયલબેન માટે કાંઈ ન લાવ્યો. પાયલબેન હાટું પછી પાયલબેન હવે કન્ટિન્યુ વ્લોગમાં આવશે તો એના માટે પણ લાવશું આપણે.
માં આમ જો માં હાડી મસ્ત છે. માં માં આમ જો હાડી આમ જો તો ખરા તમારે આવી એકેય નહીં હોય. મસ્ત છે ને
મસ્ત છે ને માં? તો હા, તો હવે પહેરીને મિત્રોને દેખાડતો હું ગામમાં આંટો મારતો, કેમ કે મારો ફોન અમે રિપેરિંગ કરવા દીધો છે ને તો હું લેવા જાઉં છું હો ને. તો આ મિત્રો નામ આમ કહી દે, આમ ધપ મારી દે એટલે પહેરીને પછી દેખાડજો. હા તો દોસ્તો જોઈ રહ્યા છો તમે, આમાં મારું નામ લખ્યું છે રાકેશ મકવાણા અને આની હેઠે નંબર લખ્યા, પણ એ તમને અત્યારે બતાવાય નહીં. અને તો દોસ્તો આ મારો ફોન થઈ ગયો છે રિપેરિંગ. તો શું કહેવાય કે હવે કૈલાસબેન તો આપણે મળીએ તો કૈલાસબેન તો હજી તૈયાર નથી થયા. કૈલાસબેન હાડી નથી પહેરવી?
હાડી તો પહેરી ક્યાં મેકી મેં?
હા હું તો
તારા કરતા મને મસ્ત લાગશે એટલે
હવે અટકી ના
હા તો ભાઈ બે થાય એટલે બે હાટું લાવી દે.
હું આગળ પહેરી.
તારી નથી મારી છે આ તો શું એના હાટું છે
કૈલાસબેનની છે પાયલબેન.
ફોટો
મારે મને મસ્ત લાગે છે.
હા હો ભાઈ, પાયલબેન ઉપર સારી લાગે.
ઈ આપણે લઈ આવવાના આપણે પૈસા નો ને લેવા જાવ
હાલે ફોટો પાડ્યો.
હા
ફોટો એમ પાડો.
કૈલાસબેન મને આપે ગિફ્ટ.
ગીફ બીફ કાંઈ નહીં મળે અટતી નહીં.
એ તો હું રાતે જતી જા.
હલો બે, આ તો બે બાદ છે.
રાતે હેડ કેમ મારે જોઈ હાડી હે
જોઈશ હોય મારે તો જોઈ.
મારે મને દેખાડી એવું.
પાયલબેન તો હવે ટીવી ચાલુ કરી દીધી, તો ટીવી જોવાના રામાયણ લગાડી દે.
આ હાડી હવે ક્યારે પહેરી?
હવે એ હાડી પાસે બીજા દિવસે આ દિશામાં વ્રત આવે ને ત્યારે પહેરજે.
હવે દિશામાં વ્રત આવે ને ત્યારે પહેરી. હા ત્યારે પહેરી.
તો મારા મમ્મી બધાને બોલાવે છે અને શું કહેવાય કે પાયલ કૈલાસબેને તો નાસ્તો કરી લીધો અને અત્યારે રાત થઈ ગઈ છે. જો દોસ્તો તમારી બાજુ અત્યારે વરસાદ હોય તો કોમેન્ટ કરી દેજો. અમારી બાજુ તો બહુ વરસાદ છે, અતિશય બહુ વરસાદ છે.
તો તમારે ખોલીને જોવી તો હું ખોલીને બતાવી દઉં, પછી હું પહેરી ત્યારે.
એ પછી બધા કે રોટલા કરો જાવ.
હા તો દેખાડ દે. સાચી વાત છે, મારા માં આવી ગયા છે અત્યારે, ખીંજાય છે, કામ કામ નથી કરતા ને વીડિયો બનાવે ગમે.
હા, વાંધો ને ખાવું નહીં હોય.
આખો દિવસ જોઉં વિડીયો.
આમ તો તમે અહીંયા પસાર દીધી હેઠી, મેં લઈ દીધી ધૂળવાળી કરી નાખી. કેમ છે માં?
મસ્ત છે હાડી.
હાડી મસ્ત નથી?
હું.
દોસ્તો આ આપણી હાડી છે, હું લાવ્યો છું, કેમ લાગે તમને કૈલાસબેન હાટુ? આપણે તો કોઈ પહેલી વાર આવું કંઈ લીધું ન હોય અને અત્યારે અંધારું ઘણું બધું થઈ ગયું છે, તો આપણે વ્લોગને અહીંયા સુધી રાખીએ, કેમ કે હવે આગળ કંઈ બની શકે નહીં. હવે કેમ કે આગળ તો હવે અગરબત્તી કરી, તમે તો કરતા હોય દીવાબત્તી કરતા હોય, દીવાબત્તી કરી અને આપણે જમવાનું છે અને જમીન પછી તો એડિટ બિડિટ કરી અને સૂઈ જવાનું હોય. તો આપણે વ્લોગ આપણે અહીંયા સુધી જ રાખીએ અને તમે ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો લાલ બટન આવે ને બાજુમાં લખેલું છે સબસ્ક્રાઈબ, તો એ કરી દેજો અને એની પછી ઘંટી દબાવી દેજો એટલે અમારો વિડીયો તમારી પાસે જલ્દી આવે. અને દરરોજના જોતા હોય તો આપણે લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળીએ હવે આવા નવા કાલ બીજા વિડીયોમાં, કાલ મળીશું આપણે. ઓકે, તો બાય બાય, ટાટા. સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.